Vadodara શહેરના જૂના પાત્રા રોડ સ્થિત રિલાયન્સ મોલ પાછળ આવેલા વિનસ પહેલ મેદાનમાં Indian Medical Association Vadodara club દ્વારા શારદીય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. બુધવારે ત્રીજા નોરતે મોટી સંખ્યામાં ખેલૈયા ઉપસ્થિત રહી મન મૂકીને ગરબે રમ્યા. નિલેશ પરમાર અને તેમનો ગરબા વૃંદ પરંપરાગત તેમજ આધુનિક તાલ સાથે સુંદર ગરબાની પ્રસ્તુતિ આપી. IMA વડોદરા ક્લબ છેલ્લા 3 વર્ષથી આયોજન સફળતાપૂર્વક કરી રહ્યું છે.
આજે ગરબાનો ત્રીજો દિવસ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ આજ વિનસ પહલ ગ્રાઉન્ડ પર ઉપસ્થિત છે. Indian Medical Association Vadodara club દ્વારા આયોજિત IMA નવલી નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયા મન મૂકીને નાચી રહ્યા છે. એક સારા પર્પઝ માટે ગરબાનું પ્રયોજન સતત 3 વર્ષથી થતું આવ્યું છે અને એના જે આશીર્વાદથી અમે જે આ કામ કરી રહ્યા છીએ એ કામ બહુ સરસ રીતે આગળ વધી રહ્યું છે.
આ પવિત્ર પવિત્ર નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે. સંસ્કારી નગરી વડોદરા એટલે ગરબાનું એક હબ કહેવાય ગુજરાતની અંદર. તો આ ગરબાની અંદર જે માઈ ભક્તો ગરબા માતાઓ બહેનો રમી રહેશે અને જોઈને ખૂબ આનંદ થાય છે. અને અહીંની જે વ્યવસ્થા છે ખૂબ ખૂબ આનંદ થાય એવી વ્યવસ્થા છે. અને નવે નવરાત્રિ 9 દિવસ માઈ ભક્તોના ગરબા ગાય અનેક આનંદની.